દેશભરમાં ગણેશ મહોત્સવનો માહોલ ચાલી રહ્યો છે. સૌ કોઈ પોતાના પરિવારને ત્યાં, પોતાના મિત્રોને ત્યાં, સગાવાલાને ત્યાં, જ્યાં પણ ગણેશજી લાવવામાં આવે છે ત્યાં પૂજા અર્ચના કરવા જાય છે. પરંતુ આજ ગણેશ પૂજાને લઈ હવે દેશભરમાં એક વિરોધનો માહોલ ચાલી રહ્યો છે, ચર્ચાનો માહોલ ચાલી રહ્યો છે. કારણ કે પ્રધાનમંત્રી મોદી પહોંચ્યા હતા ભારતના ચીફ જસ્ટિસ એટલે કે ડીવાય ચંદ્રચૂડના ઘરે, જે નિવાસસ્થાને તેમણે ગણપતિ સ્થાપિત કર્યા હતા ત્યાં પ્રધાનમંત્રી મોદી પહોંચ્યા, તેમણે ગણેશ પૂજા કરી અને આ ગણેશ પૂજાનો જેવો તેમણે વિડીયો પોતાના એક્સ પ્લેટફોર્મ પર તેમણે મૂક્યો, જેવો જ તેમણે અપલોડ કર્યો, સીધો જ એક બાદ એક પ્રતિક્રિયા આવવાનો દોર શરૂ થઈ ગયો. શરૂઆત કોણે કરી? શરૂઆત કરી શિવસેના યુબીટી નેતા સંજય રાઉતે. સંજય રાઉત કહી રહ્યા છે કે લોકોના મનમાં શંકા છે કે ક્યાંક લોકતંત્ર છે તે ખતરામાં છે, કારણ કે આવા દ્રશ્યો આપણે જોવા નથી માંગતા. તેમણે એવું પણ કહેવું હતું કે જો આ રીતે સીજેઆઈ અને એક રાજકીય પાર્ટીના નેતા જો સાથે મળે છે, આવી ખાનગી ફંક્શનમાં મળે છે, તો પછી અમને શંકા જાય છે કે પછી અમારા મહારાષ્ટ્ર કેસમાં આખરે શું થશે. પરંતુ એની સામે ભાજપે પલટવાર કર્યો કે તમે યુએસ કોંગ્રેસ વુમનના જે નેતા છે તેમને મળો, તેમાં કોઈ વાંધો નથી. તમે બીજા કોઈ અન્ય નેતાઓ છે જે ભારત વિરોધી વલણ દાખવે છે તેમને મળો છો, તેમાં કોઈ વાંધો નથી. અને સાથે સાથે ત્યાં સુધી પણ કહ્યું કે મનમોહનસિંહ જ્યારે ઇફતાર પાર્ટી રાખતા હતા એ ઇફતાર પાર્ટીમાં સીજેઆઈ પણ જતા હતા, તો તેનો વિરોધ નથી, તો આખરે આ વિરોધ કેમ કરી રહ્યા છો? ભાજપે સીધું એમ જ કહ્યું છે કે તમે આ બંનેની મુલાકાતનો વિરોધ નથી કરતા, તમે ગણેશજીની પૂજાનો વિરોધ કરી રહ્યા છો. અમારી સાથે સહયોગી વિજય પણ જોડાય છે. વિજય, આ આખા મામલામાં રાજનીતિ સાધવામાં આવી રહી છે કે પછી એક અલગ એંગલ શોધવામાં આવી રહ્યો છે?
બિલકુલ, આમ તો સ્વાભાવિકપણે છે કે ઉચ્ચ હોદ્દા પર બેઠેલા એટલે ન્યાયપાલિકા પણ એ ભારતના બંધારણનો લોકતાંત્રિક દેશનો એક ભાગ છે, વડાપ્રધાનનું પદ પણ એક લોકતાંત્રિક ભાગ છે. આ બધા વચ્ચે મુલાકાત એ સ્વાભાવિક છે, પરંતુ હાલમાં જે વર્તમાનમાં જે પરિસ્થિતિ દેશભરની અંદર જોવા મળી રહી છે, ગણેશ ઉત્સવ એ મહારાષ્ટ્રનો સૌથી મોટો ઉત્સવ માનવામાં આવે છે. મહારાષ્ટ્રમાં આગામી ટૂંક સમયમાં ચૂંટણીઓ જાહેર થવાની છે. એ બધા વચ્ચે રાજનીતિના ચક્રાવા તો ચાલી જ રહ્યા છે, પરંતુ સૌથી મહત્ત્વનું એ એટલા માટે છે કે આ રાજનીતિનો બણગો પીએમ મોદી સીજીઆઈના નિવાસસ્થાને જઈને ગણેશ પૂજન કરે અને એનો રાજનીતિનો બણગો આ મહારાષ્ટ્રથી ફૂટ્યો, એટલે કે શિવસેના યુબીટીના નેતા સંજય રાઉતે મમરો મૂક્યો કે ભાઈ સીજીઆઈ અમારા કેસમાંથી તેમને પોતાને દૂર કરી લે. પરંતુ વાસ્તવિક સ્થિતિ એ છે કે સીજીઆઈનું એક આ વ્યક્તિગત જીવન છે, આ વ્યક્તિગત બાબત છે, એમની ધાર્મિક ઉપાસના એમનો વ્યક્તિગત મંતવ્ય છે. એમણે ન માત્ર પીએમ મોદી, ઘણા બધા હસ્તીઓ હતી તેમને આમંત્રણ આપ્યું હતું એવી પણ માહિતી સામે આવી છે.
પરંતુ શા માટે શિવસેનાના સંજય રાઉતે સીધું આ મામલે મહારાષ્ટ્ર સાથે જોડી દીધું? એનું એક કારણ વિકાસ એ છે કે પીએમ મોદીનો જે આપણે લુક જોઈ રહ્યા છીએ, તેઓ મરાઠી મહારાષ્ટ્રીયન પહેરવેશની અંદર ત્યાં ગયા, કારણ કે મહારાષ્ટ્રનો સૌથી મોટો ઉત્સવ છે. સ્વાભાવિકપણે છે પીએમ મોદી તેમની જે ડ્રેસિંગ સેન્સને લઈને હંમેશને માટે સજાગ જોવા મળે છે. તો આ પરિસ્થિતિમાં તેઓ ગણેશ પૂજનમાં જાય છે અને સીજીઆઈ પણ મહારાષ્ટ્રથી આવે છે, એ પણ એક નોંધવા જેવી વાત છે, કારણ કે એટલા માટે ગણેશ ઉત્સવ તેમના માટે એક વ્યક્તિગત રીતે ધાર્મિક આસ્થાનો સબ્જેક્ટ છે. પરંતુ સંજય રાઉતે એટલા માટે કહ્યું કારણ કે મહારાષ્ટ્રની રાજનીતિની ઉલટપુલટ આપણે જોઈ છે કે છેલ્લા 4-5 વર્ષની અંદર મહારાષ્ટ્રમાં જે રાજકીય સમીકરણો દિવસે ને દિવસે બદલાતા રહ્યા છે અને આગામી 2 મહિનામાં 3 મહિનામાં ચૂંટણીઓ પૂર્ણ થવાની છે, એ પરિસ્થિતિની અંદર આ સીધો રાજનીતિ સાથે મામલો જોડી દીધો છે.
બિલકુલ, અને આમાં વિજય એ પણ મહત્વની બાબત છે કે જ્યારે આજ એ સીજેઆઈ છે, જ્યારે ઇલેક્ટોરલ બોન્ડ વિશે નિર્ણય આપે છે ત્યારે એ ચુકાદાને આવકારવામાં આવે છે. એવા ઘણા બધા એવા કિસ્સાઓ છે, આદેશ છે જે વિપક્ષની તરફેણમાં ગયા ત્યારે વાહવાહી થાય છે અને જ્યારે તેમની તરફેણમાં આવતા નથી ત્યારે પછી તેની આલોચના થતી હોય છે.
બિલકુલ, ન્યાયપાલિકા કાયદાકીય તો બંધારણીય રીતે જે કાર્ય કરવાના છે કરે જ છે. આ સીજીઆઈએ એવા અનેક ચુકાદાઓ આપ્યા છે જે સરકારને આપણી ભાષામાં કહીએ તો કોર્ટે સરકારના કાન આંબળ્યા અથવા તો સરકાર સામે લાલ આંખ કરી, આવા અનેક ચુકાદાઓ આવ્યા છે સુપ્રીમ કોર્ટના, જે સરકારને કદાચ શાસક પક્ષની દ્રષ્ટિએ જોઈએ તો તેમને અસહજ લાગ્યા હોઈ શકે, વિપક્ષને એ વખતે આવકાર્યા હોય. ઘણીવાર વિપક્ષની વિરુદ્ધમાં પણ એવા ચુકાદાઓ આવ્યા છે ત્યારે શાસક પક્ષે આવકાર્યા હોય, પરંતુ કોર્ટ એ શાસક પક્ષ કે વિપક્ષ જોઈને નથી ચુકાદા આપતું. એ એની બંધારણીય રીતે, લોકતાંત્રિક રીતે જે પુરાવાઓ છે, જે જરૂરી બાબતો છે, કાયદાકીય રીતે તમામ આ ચુકાદાઓ આપતા હોય છે. પરંતુ અહીંયા એક વ્યક્તિગત રીતે કાર્યક્રમમાં જવું અને એને ચુકાદા સાથે જોડવું આ ક્યાંક અતાર્કિક બાબત છે, તથ્ય વિહોણી પણ કહી શકાય, કારણ કે આ બાબતો એક ધાર્મિક ઉપાસનાના કાર્યક્રમમાં જવું, ત્યાં 5 મિનિટ, 10 મિનિટ, 15 મિનિટનું રોકાણ આવ્યું, સ્વાભાવિક છે કે ત્યાં હસી મજાક સાથે અન્ય વાતો ખુશખબરની આ બધી થતી હોય, ત્યાં કોઈ રાજકીય બાબતોની વાત ના થતી હોય.
વિપક્ષનું એવું કહેવું છે, એક બાજુ કાર્યપાલિકાના વડા, બીજા વડા ન્યાયપાલિકાના વડા, તો તે ભલે એક જે જાહેર કાર્યક્રમો છે તેમાં ભલે એકઠા થતા હોય, પરંતુ આ એક ખાનગી કાર્યક્રમ હતો. આવા ખાનગી કાર્યક્રમમાં જવાથી જાણે કે કોઈ કેટલાક એવા કેસ આવતા હોય અને ચીફ જસ્ટિસ કહેતા હોય છે કે not before મી, આ કાર્યક્રમ માટે પણ ચીફ જસ્ટિસ એવું કહેવું જોઈતું હતું કે not before મી, આમાં મારે નથી જોડાવું.
આની અંદર મૂળ વિવાદ જ એ છે કે આ મુલાકાત થઈ એનો કદાચ વાંધો નથી, પરંતુ મુલાકાતનો વીડિયો એવા ગેટઅપમાં આવ્યો છે કે જે હા રાજનીતિને ક્યાંક ને ક્યાંક અડી જાય એ પ્રકારનો છે, અને એ જ રાજનીતિનો એટલે કે આ વીડિયો જે છે વિપક્ષને રાજ નથી આવી રહ્યો. એટલે અત્યારે હાલ હમણાં એક નિવેદન આવ્યું છે, સુપ્રીમ કોર્ટ બાર કાઉન્સિલ એસોસિએશનના પ્રમુખ છે કપિલ સિબ્બલ, એમણે કહ્યું કે હું તો ચોંકી ગયો આવા દ્રશ્યો જોઈને.
એટલે એમના પર દબાણ આવ્યું હતું, દબાણ પછી એમણે સ્ટેટમેન્ટ આપ્યું, બાકી નહોતા આપવા માંગતા.
પરંતુ એમણે બિલકુલ એમણે એ પણ કહ્યું કે આવી ખાનગી મુલાકાતોનો વિડીયો જાહેર નહોતો કરવો જોઈતો, પરંતુ આ એમનું વ્યક્તિગત મંતવ્ય છે. તો બીજી તરફ બાર કાઉન્સિલ ઓફ ઇન્ડિયાના ચેરમેન અને ભાજપમાંથી રાજ્યસભાના સાંસદ છે, તેમણે પણ મનનકુમાર મિશ્રાએ પણ નિવેદન આપ્યું છે કે આમાં કંઈ વિવાદ જેવું છે નહીં. બીજી તરફ ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય પ્રવક્તા એમણે પણ નિવેદન આપ્યું છે કે આ વણ જોઈતો વિવાદ છે. એમણે તો એ વિવાદને વિપક્ષને ઇફતાર પાર્ટીની યાદ અપાવી દીધી કે 2009માં મનમોહનસિંહ પણ સીજેઆઈને મળ્યા હતા, ઇફતાર પાર્ટીમાં મળતા હતા, પરંતુ તો એ વખતે વિવાદ નહોતો, તો અત્યારે ગણેશ પૂજનમાં શા માટે વિવાદ? એટલે આડકતરી રીતે એક
ભાજપને એવું પણ કહેવું છે કે કદાચ આપણે જે વિઝ્યુઅલ અત્યારે જોઈ રહ્યા છે આમાં કદાચ રાહુલ ગાંધીએ આ વિઝ્યુઅલમાં હોત તો આ ચર્ચા વિપક્ષે છેડી જ ના હોત, તો પછી એની વાહવાહી કરતા હોત, આ પણ આરોપ લગાવવામાં આવી રહ્યો છે.
તો કદાચ જો એવું દ્રશ્ય હોત તો એવું પણ બનત કે ભારતમાં લોકતંત્ર ફરી પ્રસ્થાપિત થઈ રહ્યું છે વિપક્ષની દ્રષ્ટિએ, આ પ્રકારની નિવેદનબાજી થતી હોત. પરંતુ નિવેદનબાજી કરવી, વાસ્તવિકતાને સ્વીકારવી, આ બધા અલગ અલગ પહેલુઓ છે. જો કે આસ્થાનો વિષય છે, એની પર કોઈ રાજનીતિ ન હોવી જોઈએ, કારણ કે રાજનીતિ કરવા માટે આ લોકો અત્યારે આપણે જોઈએ છે કે અત્યારે ગણેશ મહોત્સવ ચાલી રહ્યા છે, દરેક રાજ્યની અંદર આસ્થાભેર ઉજવણી થઈ રહી છે. કેટલાય રાજ્યોમાંથી અત્યારે આપણે જોયું કે ગણેશ પંડાલોની અંદર મૂર્તિ ખંડિત કરવાના કે કાંકરી ચાળાના ઘણા બનાવો આવ્યા, તેના પર રાજનીતિ ચાલી રહી છે.
ઘણા બનાવ બન્યા. કર્ણાટકમાં આજે મારામારી થઈ.
આજે કર્ણાટકના માંડ્યાની અંદર તો કલમ 163 લાગુ કરાઈ છે, ત્યાં ફૂડ પેટ્રોલિંગ કરાયું છે, 56 લોકોને અટકાયત કરવામાં આવી છે. કારણ કે એ અલગ વિષય છે, આખો ચર્ચાનો વિષય છે કે આખરે એ પ્રકારના કાંકરી ચાળા આવા ધાર્મિક તહેવારોમાં શા માટે થાય છે, આ બધા ચર્ચાના મુદ્દાઓ રહેલા છે. પરંતુ અત્યારે આ ચર્ચાનો મુદ્દાઓ એકાએક ઊભો કરાયેલો મુદ્દો છે, કારણ કે આ વિપક્ષની રાજનીતિનો એક ભાગ હોઈ શકે છે, પરંતુ આ હકીકતમાં રાજનીતિથી અળગો મુદ્દો છે.
એટલે આમાં વિજય, એક મેં હમણાં ગઈકાલે પણ વાત કરી હતી કે જે વિપક્ષ હંમેશાથી આ રીતનું નેરેટિવ બનાવવા માંગતું હોય છે કે ન્યાયતંત્ર જોખમમાં છે, લોકતંત્ર જોખમમાં છે. આ આપણે જે વાત કરી રહ્યા છીએ કે તાનાવાના જે છે તે સરખો રહેતો નથી, એક પ્રકારનો નેરેટિવ બનાવવાનો પ્રયત્ન થઈ રહ્યો છે. પરંતુ આ રીતની જે છીછરી રાજનીતિ છે, જે ગંદી રાજનીતિ છે, શું તેનાથી આપણી જે લોકશાહી છે જે પરિપક્વ થઈ ચૂકી છે, આપણે આઝાદીનું 75મું વર્ષ મનાવ્યું એટલે ખૂબ જ પરિપક્વ છે, 140 કરોડનો દેશ છે, તેમાં આવી બધી બાબતો શું શોભે છે ખરા આપણને?
બિલકુલ આ રાજનીતિનો વિષય જ નથી.
કારણ કે આપણે મીડિયા તરીકે પણ એની ચર્ચા આપણે કરવી પડે છે, કારણ કે વિપક્ષ નેતાઓ ભાજપ અને આમને સામને આ બધી પ્રતિક્રિયાઓ આપે છે,
બિલકુલ રાજનીતિમાં શરૂ થાય, એક બોલે એટલે બે પ્રતિક્રિયા આવે, બે પ્રતિક્રિયાઓમાં પાછી બીજી બે આવે, એટલે રાજનીતિ એ હંમેશને માટે કોઈને કોઈ નવો મુદ્દો આવે એટલે આ મુદ્દાને ભૂલી જાય. પરંતુ આ એ પ્રકારના મુદ્દાઓ નથી કે જે સાર્વજનિક રીતે ટીકા ટિપ્પણી કરી શકાય. આ ધાર્મિક આસ્થાનો વ્યક્તિગત રીતે જોઈએ તો સીજીઆઈને પોતાની પણ એક આસ્થા છે, કારણ કે એ પણ દેશના નાગરિક તો છે, એમના પણ પોતાના અધિકારો છે, પોતાની આસ્થાના વિષયો છે, એટલે એ પણ વ્યક્તિગત રીતે કોઈને બોલાવી શકે છે, કોઈને ન પણ બોલાવે.
એમની પોતાનો વ્યક્તિગત આસ્થાનો વિષય છે.
આમને ઘણા બધા લોકોને આમંત્રણ આપ્યું હતું, પરંતુ મુદ્દો એ છે કે આ વિડીયો બહાર આવ્યો અને એ વિપક્ષને ખૂંચ.
બિલકુલ, એટલે કે રાહુલ ગાંધીએ જે રીતે શીખ સમુદાય અંગે નિવેદન આપ્યું એટલે ભાજપે પોતાની રાજકીય પીચ વધારે મજબૂત કરી. હવે આ વિડીયોથી વિપક્ષ પોતાની રાજકીય પીચ મજબૂત કરી રહી છે. આ મુદ્દો સતત ઉઠાવાતો રહેશે.
આ મુદ્દો મહારાષ્ટ્રની રાજનીતિના અંદર હંમેશા માટે ચર્ચાતો રહેશે, જ્યાં સુધી વિધાનસભાની ચૂંટણીઓ આવશે નહીં ત્યાં સુધી.
બિલકુલ, અને મહારાષ્ટ્રનો ચુકાદો આવવાનો પણ બાકી છે, પરંતુ હવે વિધાનસભા ચૂંટણીના બ્યુગલ ફૂંકાઈ રહ્યા છે અને હવે બેઠકો માટે ચર્ચા પણ થઈ રહી છે. એક બાજુ ઉદ્ધવ ઠાકરે, શરદ પવાર અને કોંગ્રેસ ચંદ્રકાંત પાટીલ તે પણ સતત બેઠકો કરી રહ્યા છે, પરંતુ મડાગાંઠ સર્જાયેલી છે. બીજી બાજુ અજીત પવાર સામે પણ ઘણા બધા પ્રહાર થઈ રહ્યા છે. કોઈક એવું કહે છે કે મને બાજુમાં બેસીને ઉલટી આવે છે, આમનું જે મંત્રાલય છે નકામું છે, કોઈ કામગીરી કરતા નથી. આ પ્રકારના વાર પલટવાર હજુ પણ જોવા મળશે.
એટલે વિકાસ, હવે આપણે આ ચર્ચા પર પૂર્ણ વિરામ મૂકીએ પહેલાં એવું કહીએ કે મહાયુતિ અને મહાવિકાસ અઘાડી આ બંનેની અંદર મહારાષ્ટ્રની અંદર અત્યારે મડાગાંઠ છે જ, જે આગામી ચૂંટણી સુધી રહેશે. ત્યારબાદ ખ્યાલ આવશે કે આખરે મડાગાંઠ કેવી રીતે ઉકેલાય છે.
બિલકુલ, આ રીતના તમામ અપડેટ્સ, તમામ જે રસપ્રદ વાતો છે તમારા સુધી અમારા માધ્યમથી પહોંચતી રહેશે. આપ જોડાયેલ રહો ગુજરાત ફર્સ્ટ ન્યૂઝ સાથે. નમસ્કાર.